જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ સાકર. ફરી વાર મિત્રો આજે આવી ગયા આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે મિત્રો આપણે લાલ ડુંગળીની મિત્રો આજે આપણે લાઈવ હરાજી મિત્રો આપણે જોવાની છે અને હરાજી મિત્રો અત્યારે છે ને જોઈ લો આપણે થાય છે અત્યારે આપણે અહીંયા. તો આજે મિત્રો પહેલા આપણે તારીખની આજની વાત કરીએ ને તો તો તારીખ છે તેર દસ બે હજાર પચીસ ને વાર છે મિત્રો આજે સોમવાર. લાગત મિત્રો આપણે એકડે એકથી મિત્રો આપણે જોઈ લો આપણે હરાજી મિત્રો આપણે અહીંયા જોવાની છે. અને મિત્રો આજમાં છે ને આપણે સફેદ ડુંગળીમાં પહેલા વહેલા મિત્રો આપણે ગયા ને એમાં થોડોક હોડિયો છેલો છે. એ એમ કહે છે કે મિત્રો તમે કોઈ વિડીયો તમે બનાવો, મને વિડીયો બનાવો ને તો ખાલી સિંગ હોય, કપાસ હોય કે ડુંગળી હોય, તમે એ કે ડુંગળીનો લ્યો, અમારે કે ફોટા લ્યો માં. તો એમાં મિત્રો તમારી મિત્રો હું ખેડૂત મિત્રો રાય છે મિત્રો કોમેન્ટ કરજો. બાકી વિડીયો મિત્રો છે ને આપણે આજે એની મિત્રો બેન કર્યું ને કાલે એની મિત્રો બેન કર્યું, ગમે એમ થાય તોય. કેમ કે મિત્રો આપણે ખેડૂત મિત્રોની ચેનલ છે અને ખેડૂત માટે મિત્રો છે ને આપણે સપોર્ટ માટે મિત્રો આપણે બેઠા છીએ. અને હમણાં મિત્રો છે ને ઘણા ત્રણ ચાર દિવસ પહેલા મિત્રો સિંગમાં પણ ના પડતા, એમાં મિત્રો આપણે ઘણા ખરા ખેડૂત મિત્રોની કોમેન્ટ આવી, એટલે આપણે છે ને મિત્રો હિંમત મિત્રો આવી ગઈ છે. બસ મિત્રો આ રીતે છે ને મિત્રો સાથ સહકાર મિત્રો સપોર્ટ કરતા રહેજો, આપતા રહેજો. બાકી મિત્રો આપણે આ ચેનલ છે ને ન્યૂઝ ને આપણી એક જાતનો મિત્રો ખેડૂત મિત્રોનો પરિવાર જ છે. તો મિત્રો સપોર્ટ આ રીતે મિત્રો કરતા રહેજો. બાકી અત્યારે છે ને લાગત મિત્રો આપણે એકડે એક મિત્રો આપણે હરાજી જોવાની છે. મિત્રો બહુ ઝાઝુ નથી કહેતા, આપણી ચેનલમાં મિત્રો પહેલી વાર આવી તો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. ઓકે હાલો મિત્રો મળીએ ફટાફટ જતા તમને લાલ ડુંગળીને લાઈવ હરાજીમાં. અને એ પેલા મિત્રો છે ને પેલા આપણે ઓલો થોડીક ના પાડી ને મિત્રો તમે પેલા વિડીયો જોઈ લો કે વીપી પાસાણી સેક્રેટરી શું બોલેલા છે ને. અને આ મિત્રો છે ને રિક્વેસ્ટ મિત્રો કરું છું, આપણે ખેડૂતની મિત્રો ચેનલ છે તો આ વિડીયો છે ને મિત્રો સપોર્ટ કરજો અને આ આગળ મિત્રો આપણે ખેડૂત મિત્રોને શેર કરજો.
ત્રાસી રૂપિયા ત્રાસી ત્રાસી રૂપિયા ચોરાશી ચોરાશી રૂપિયા સો પંચ્યાસી પંચ્યાસી રૂપિયા પંચા પંચ્યાસી રૂપિયા પંચ્યાસી લેવાય ફૂલ સાઈઝ છે યાર, કોરો માલ છે. પંચ્યાસી પંચ્યાસી રૂપિયા એકસો પંચા પંચ્યાસી રૂપિયા પંચ્યાસી એક તોડ નાખ ભાઈ. અરે
મિત્રો નવી ડુંગળી છે, તમે ક્વોલિટી મિત્રો તમે જોઈ લો કઈ રીતનો માલ છે ને. સફેદ ડુંગળી APMC mahuva, સફેદ ડુંગળી નવી એકસો ને પંચ્યાસી રૂપિયા મિત્રો માલનો ભાવ આવ્યો જોઈ લો.
પંચા પંચ્યાસી ને પંચ્યાસી રૂપિયા નવો માલ ભાઈ.
મિત્રો સફેદ ડુંગળી છે જોઈ લો, એકસો ને પંચ્યાસી રૂપિયા મિત્રો ભાવ આવ્યો નવી ડુંગળીનો. ક્વોલિટી જોવો મિત્રો. ચલો ચલો
મીડિયા વાળા આવે. હા,
ભલે ને ફોટો પડે, ભાવ આપી દો. સાલું વિડીયોમાં આ બધું એમ, એ બધું એમ, આ બધો એમ તો થાય ને ભલા.
સાહેબ, અમે એ લોકોનું માનીએ છે, સાઈડમાં જ ઉતારીએ છીએ, પણ એ લોકોને ઈ તકલીફ પડે છે.
એ એમ કે કે
જાહેર હરાજી
મિત્રો ફરીવાર વિડીયો બનાવ ના પાડી છે સફેદ ડુંગળીમાં તમે જોઈ લો APMC mahuva.
આવાજ તમારે દેવાના છે ને.
સાહેબ, જે લાઈવ હરાજી હોય ને સાહેબ, એની ઉપર જ છે.
પણ તમે થોડાક સાઈડમાં તમે થોડોક ઓલો કરો, બરોબર?
તમે પાછળ વ્યા જાઓ, ભાઈ ઉતારે છે, એ ના નથી પાડી તમને.
તમે સહયોગ આપો, તમે બધા સહયોગ, તમે તમારું કામ કરો, એ એનું કામ કરે.
અમારો અમારે અમારે અમારું કરીએ, આ લેવા વાળાએ કર્યું, અમારે કઈ કામ નહીં.
કાંઈ વાંધો નહીં.
સાહેબ, એ લોકોને તકલીફ જ છે કે વિડીયો બંધ જ કરી દો એમ.
ચાલુ રાખો. તમારે લેવા વાળા ન પોહાય તો અમને શું કહો?
હવે એ લોકો ના હું લેવા પડે એ તમને ખબર નથી પડતી.
એ બાપભાઈ
આ જાહેર હરાજી, આમાં તકલીફ બીજી શું છે?
હા,
એ ગમે એમ ઉતારે તો આપને.
આખા ગુજરાતના બધા યાર્ડની હરાજીના વિડીયો આવે જ છે, બરોબર?
આવે આવે, હું ક્યાં ના પાડું?
મહુવા યાર્ડ, મહુવા યાર્ડને ઓબ્જેક્શન નથી, તમને કેમ છે?
હે,
મહુવા યાર્ડને ઓબ્જેક્શન નથી વિડીયો બાબતે, તમને કેમ છે? ઈ કયો અમને.
લેનાર ને ન આવું જ હોય ભાઈ, લેનારને નથી ગમતું.
તમને નથી ગમતું.
ભાઈ ભટુભાઈ તમે એ વસ્તુ
તમે શાંતિ રાખો ને ભાઈ, અમારે બી બીજા બધા અત્યારે પ્રશ્નો છે યાર. હાલો ભાઈ, આપણે આપણું કામ શરૂ કરીએ.
હાલે બાપા, હાલો.
હાલો ભાઈ રેડી.
તમે સાઈડમાં આવી જાઓ ભાઈ, સાઈડમાં ઉતારતા.
મિત્રો કાંઈક આ રીતનું છે આપણે APMC mahuvaમાં મિત્રો સફેદ ડુંગળીમાં મિત્રો અત્યારે આપણે આવ્યા તો ફરીવાર મિત્રો અત્યારે હરાજીમાં અત્યારે છે ના મિત્રો પડે છે આવડા લોકો. તમે જોઈ લો મિત્રો લાઈવ હરાજી.
ડુંગળીમાં પણ લાવ્યા છે, કાવતરું ના પાડે છે વીડિયો બનાવવાનું. જોઈ શકો છો, વીડિયો ચાલુ છે અત્યારે લાઈવ.
બતાવો.
હું તકલીફ છે એ જ નથી ખબર પડતી.
હાલો ભાઈ, હરાજી આપો.
હાલો ભાઈ કેટલા? તો અમારો ફોટા નહીં અહીંયા ડાયરેક્ટ અહીંયા રાખો તમે તારે એમ વકલ સામે રાખો.
આમે વ્યક્તિ ન આવવી જોઈએ.
એનાથી શું નુકસાન છે મને?
હવે એ તો કોને ખબર, આપણને ખબર નથી. હા, પ્રશ્ન આવ્યો હવે.
આપણી જાહેર હરાજી છે, જાહેરમાં ભાવ બોલાય છે.
પણ એ
આપણે કઈ બે નંબરના ધંધા તો કામ
બરાબર.
હા એમ આપણે આમાં કોઈને
તો છે નહીં.
હમ
સોરી સુપી કરવું હોય તો વાત અલગ છે.
હા, આપણે કઈ બે નંબરના કામ તો છે નહીં.
છતાં આપણે એમને વાત કરી દઈએ કે કાંઈ વાંધો નહીં ભાઈ.
એમની એને વાત કરી કે ભાઈ તમે બે ત્રણ વકલો ઉતારી પછી સાઈડમાં.
આજે આપ સૌ મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર ખેડૂતો માલ વેચવા માટે આવો છો, વેપારી ખરીદવા માટે આવે છે અને કમિશન એજન્ટો દલાલીનું કામ કરવા માટે આવે છે. આ એક ખેડૂતનું માધ્યમ છે કે ખેડૂતોના પ્લેટફોર્મ થકી આપણે ખેડૂતોને જે તે દિવસના સારા ભાવ અપાવી શકે એ માટે આપણો પ્રયત્ન હોય. અને એમાં જે કોઈ કઈ વિસંગતતા આવતી હોય ભાઈ, યુટ્યુબ વાળા હોય કે દલાલો હોય કે વેપારી હોય કે ખેડૂતો હોય, કોઈને તકલીફ ન પડે એ પ્રમાણે આપણે કામ કરવાનું છે. અને ભાઈ યુટ્યુબ વાળાને પણ હાથ જોડીને વિનંતી કરું છું કે ભાઈ તમે વિડીયો ઉતારો, અમને કોઈ વાંધો નથી, પણ કોઈને તકલીફ પડે એ રીતે ન ઉતારો. એમની ખાસ તકેદારી રાખીને આપણે હરાજીનું કામકાજ શરૂ કરીએ છીએ. અને કાયમ માટે મહુવા માર્કેટિંગ યાર્ડ જે ખેડૂત માટે કાર્ય કરે છે, વધુમાં વધુ કાર્ય થાય એ માટે આપણે પ્રયત્ન કરવાનો છે. અને જે તે દિવસના સારા ભાવ મળે એ જ આપણો પ્રયત્ન હોય. એટલે યુટ્યુબ વાળા બધાને ભાઈ ખાસ નિવેદન છે કે તમે કોઈને નડતરરૂપ ન થાય એ રીતે વિડીયો ઉતારો અને ખાસ જણસીના વિડીયો ઉતારીને ભાવ મૂકી દો, જેથી કોઈને તકલીફ ન પડે. આપણે ખેડૂત લગી મેસેજ પહોંચાડવો છે કે ભાઈ આ યાર્ડની અંદર આ ભાવ ચાલે છે તો એ રીતે પહોંચાડી શકીએ. એટલે કોઈને ખરીદી હોય, વેપારની અંદર કમિશન જે કામ કરતા હોય, કોઈને તકલીફ ન પડે એ રીતે આપણે કામ કરવાનું છે. આપણે હરાજીનું કામકાજ અહીંયા શરૂ કરીએ છીએ. લેનારો હોય નજીક આવી જાય, ખેડૂત થોડા દૂર રહે ભાઈ. હાલો આવતા રહ્યો.
હાલો
Thank you.
એ ભાઈ નીચે વૈયા જાઓ તો
એકસો એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા એકાવન સગત એકસો એકાવન એકાવન રૂપિયા બોલ બાકી એકસો બાવન બાવન રૂપિયા બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તર અઠાર એકસો પાંચ ચારસો પાંચ પાંચસો રૂપિયા એકસો પાંસઠ પાંસઠ રૂપિયા પાંચસો પાંસઠ રૂપિયા એકસો પાંચસો પાંચ છાસઠ છાસઠ છસો અડસઠ સિત્તેર બોતેર પંચોતેર તોતેર એંસી છ્યાસી છ્યાસી રૂપિયા એકસો છ્યાસી છ્યાસી એકસો છ્યાસી સત્યાસી પચાસ એકાણું બાણું પંચાણું છન્નું સાત આઠ નવ દસ બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો એક અગિયાર અગિયાર બાર તેર પંદર સત્તર અઠાર વીસ વીસ રૂપિયા બસો વીસ વીસ રૂપિયા બોલ બાઈકો બસો વીસ વીસ રૂપિયા સબાઈકો બસો વીસ વીસ રૂપિયા બોલ બાઈકો બસો વીસ વીસ રૂપિયા બોલ બાઈકો બસો વીસ વીસ રૂપિયા સબાઈકો બસો વીસ વીસ ને ત્રણ વાર ધંધા બસો વીસ રૂપિયા.
તમે ડુંગળી જોઈ લો મિત્રો, સફેદ ડુંગળી બસો ને વીસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો APMC mahuva. આજની આપણે તારીખની આજ વાત કરીએ તો મિત્રો તેર દસ બે હજાર પચીસ ને વાર મિત્રો આજે સોમવાર, APMC mahuva. જોઈ લો માલ વિડીયો બનાવવાનો છે ને મિત્રો, બધા મિત્રો લોકો બધા ના પાડે છે કે ડુંગળીનો મિત્રો તમે વિડીયો લ્યો, માલ લો, ને અમારા કોઈને મિત્રો છે ને વિડીયો ફોટામાં નહીં લે તેમ કેવું છે. તો મિત્રો આપણા ખેડૂત મિત્રો જેટલો મિત્રો તમે સાથ સહકાર આપ્યો ને એ રીતે મિત્રો સાથ સહકાર આપતા રહેજો અને સપોર્ટ કરજો કે હું મિત્રો આપણે બનાવ્યું ગુનો છે કે કઈ રીતનું એમ. તો મિત્રો છે ને બધું સપોર્ટ કરજો મિત્રો ખેડૂત મિત્રો. જોઈ લો અત્યારે આપણે હરાજી સ્થાન છે ને લાગત મિત્રો તમને બતાવું.
એકસો સાઠ થેલીના કેટલા હતા ભાઈ? એકસો ને હાથ થેલી સુપર. હાલો ભાઈ, એકસો ને એકાવન રૂપિયા બાપા, એકસો ને એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા બોલ ભાઈ કોઈ એકાવન બાવન બાવન ત્રેપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન અઠાવન રૂપિયા અઠાવન અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ સાઠ એકસો બાર ચાર સો પાંચ આઠ છ ચાર છ સિત્તેર બોતેર પંચોતેર પંચોતેર રૂપિયા એકસો પંચો પંચોતેર રૂપિયા પંચોતેર પંચોતેર રૂપિયા એકસો પંચો પંચોતેર રૂપિયા પંચોતેર છોતેર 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 રૂપિયા એકસો છોતેર છોતેર રૂપિયા સત્યો સત્યોતેર રૂપિયા સત્યોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એકાવન પંચ્યાસી પંચ્યાસી રૂપિયા પંચા પંચ્યાસી એકસો સાસી સત્યાસી સત્યાસી રૂપિયા સત્યા સત્યાસી અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યા અઠ્યાસી રૂપિયા અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું છ પંચાણું પંચાણું રૂપિયા બબાઈ પંચાણું એકસો ને પંચા પંચાણું રૂપિયા પંચાણું ને છન્નું છન્નું રૂપિયા છન્નું છન્નું રૂપિયા છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો એક એક રૂપિયા બસો એક એક બે બે રૂપિયા બસો બે બે રૂપિયા બસો બે બે રૂપિયા બે બે રૂપિયા ત્રણ રૂપિયા ત્રણ ત્રણ રૂપિયા ચાર ચાર રૂપિયા ચાર પાંચ છ સાત આઠ આઠ રૂપિયા બસો આઠ આઠ રૂપિયા સવાઈ બસો આઠ આઠ રૂપિયા આઠ આઠ ને નવ નવ દસ અગિયાર બાર તેર તેર રૂપિયા બસો તેર તેર રૂપિયા તેર તેર ને ત્રણ વાર ચાલો
છોતેર કરી નાખો, અઠ્યોતેર કરી નાખો. ઊભા રહો ભાઈ, ઊભા રહો ભાઈ, લાવો ઠેલી લાવો.
બસો ને તેર રૂપિયા મિત્રો ડુંગળીનો મિત્રો ભાવ આવ્યો. નવી ડુંગળી છે કે નહીં, નવી નથી. બસો ને તેર રૂપિયા મિત્રો આ ડુંગળીનો મિત્રો ભાવ આવ્યો. સફેદ ડુંગળી તમે જોઈ લો માલ, બસો ને તેર રૂપિયા મિત્રો ભાવ આવ્યો. સુપર ક્વોલિટી જોઈ લો.
ભાઈ સુરાભાઈ ડિમાન્ડ આપો ભાઈ. પાસઠ રૂપિયા પાસઠ રૂપિયા પાંસઠ પાંસઠ રૂપિયા પાંસઠ પાંસઠ રૂપિયા પાંસઠ પાંસઠ રૂપિયા પાસઠ. એ રાજુભાઈ
છાસઠ કરો,
સાસઠ એક વાર સડસઠ એક વાર અડસઠ અડસઠ રૂપિયા અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા
એક વખત કરો. કેટલા થેલા છે?
ઓગણસિત્તેર રૂપિયા ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા ઓગણ સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર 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 ને એકોતેર બોતેર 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 રૂપિયા બોતેર બોતેર ને ત્રણ વાર વિશ્વાસ એકરી બોતેર રૂપિયા.
મિત્રો નવી ડુંગળી છે, બોતેર રૂપિયા મિત્રો ભાવ આવ્યો ખાલી. તો સુપર માલ છે મિત્રો, નવી ડુંગળી ખાલી મિત્રો બોતેર રૂપિયા મિત્રો ખાલી ભાવ આવ્યો છે. APMC mahuva.
ભાઈ વેચવા વાળા નાખશે તો સીધી ડિમાન્ડ આપો ભાઈ. હા હા આપી જ દો તમારે. એકસો ને એકવીસ રૂપિયા, એકસો ને એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા એકસો એકવીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા એકસો બાવીસ બાવીસ રૂપિયા એકસો બાવીસ બાવીસ રૂપિયા એકસો બાવીસ બાવીસ રૂપિયા એકસો બાવીસ બાવીસ રૂપિયા છે ભાઈ એકસો બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ ત્રીસ રૂપિયા એકસો ત્રીસ ત્રીસ ને ત્રીસ રૂપિયા એકસો ત્રીસ ત્રીસ રૂપિયા એકસો ત્રીસ ત્રીસ રૂપિયા એકસો ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા એકસો બત્રીસ બત્રીસ ત્રણ વાર વિશ્વાસ એકત્રીસ એકસો ને બત્રીસ રૂપિયા.
મિત્રો નવી ડુંગળી છે, આ ડુંગળીના મિત્રો એકસો ને બત્રીસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો વીસ કિલોનો. સુપર માલ છે જોઈ લો મિત્રો, નવી ડુંગળી એકસો ને બત્રીસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો. બોલો
એકો પાંસઠ મૂકી દો, એકો પાંસઠ, એકો પાંસઠ મૂકી દો, એકસો ને પાંસઠ મૂકી દો. પાસઠ, એકસો ને પાસઠ પાસઠ રૂપિયા, એકસો ને પાસઠ પાસઠ રૂપિયા, એકસો પાસઠ ને છાસઠ, એકસો ને છાસઠ છાસઠ રૂપિયા, એકસો છાસઠ એકસો છાસઠ છાસઠ રૂપિયા, હજ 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 સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા, એકસો એકોતેર એકોતેર રૂપિયા, એકસો એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર આપણા નીતિ બોતેર બે નાની એકસો ને છોતેર છોતેર રૂપિયા, એકસો છોતેર ને ત્રણ વાર રિયાન.
મિત્રો આ ડુંગળીને એકસો ને સોતેર રૂપિયા મિત્રો ભાવ આવ્યો. ક્વોલિટી મિત્રો તમે જોઈ લો, એકસો ને સોતેર રૂપિયા મિત્રો વીસ કિલોનો ભાવ છે APMC mahuva.
ત્રણ વાર મિલન. એક
હાલે ભાઈ, હાથ થેલી મૂકી દે ભાઈ, પારસ હાથ થેલી. હેલો ભાઈ,
પાંચ છ ના ઉધડા
મિત્રો આ ડુંગળીને એકસો ને ચોસઠ રૂપિયા મિત્રો ભાવ આવ્યો, વીસ કિલોનો ભાવ છે મિત્રો, જોઈ લો ક્વોલિટી, એકસો ને ચોસઠ રૂપિયા મિત્રો ભાવ છે.
ખાલી પાસઠ પાસઠ કેટલા મેં કહું? ચોસઠ ના ચોસઠ એકસો ને ચોસઠ પાસઠ સાસઠ સડસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર છોતેર એકોતેર એંસી એકાસી બાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકોતેર નેવું રૂપિયા, એકસો નેવું નેવું રૂપિયા, એકસો એકાણું બાણું ત્રાણું ચોરાણું પચાસ છન્નું છન્નું રૂપિયા, એકસો છન્નું છન્નું ને સત્તાણું એકસો ને સત્તાણું સત્તાણું રૂપિયા, એકસો સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું પૂરા થઈ ગયા ભાઈ.
ઉભા રહેજો સાહેબ, બસો સોળ છે આગળ.
એક બસો ને એક એક રૂપિયા, બે ત્રણ બસો ને ત્રણ ત્રણ રૂપિયા, બસો ત્રણ ચાર પાંચ છ આઠ આઠ નવ બસો નવ
ઉપર છે ડુંગર નું. હાલો કનુભાઈ, હા ઉભા રહેજો, ઉભા રહેજો.
દસ અગિયાર બાર તેર બસો ને તેર તેર રૂપિયા, બસો તેર ચૌદ પંદર સોળ બસો ને સોળ સોળ રૂપિયા, બસો સોળ બસો સોળ ને સત્તર અઢાર બસો ને અઢાર બસો ને અઢાર ને ત્રણ વાર જીતેન્દ્ર.
એક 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 આવજો.
મિત્રો આ વકલના બસો ને અઢાર રૂપિયા મિત્રો ભાવ આવ્યો, ક્વોલિટી જોઈ લો મિત્રો, બસો ને અઢાર રૂપિયા મિત્રો ભાવ છે.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ ત્રેવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ
આ કેટલી થેલી છે?
આ ત્રેવીસ થેલી કોરો માલ છે આ
એકો ત્રીસ એકત્રીસ બત્રીસ એકો બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ ને છત્રીસ બીજાના એકો છત્રીસ ને.
હવે પૂછો શેઠને બત્રી કરો.
અહીંયા કે એક અવાજ
હવે આ ભેગું સાહેબ ભણું કાકા સામે ભેગું છત્રીસ રૂપિયા એકો છત્રીસ ને
એક મિનિટ ઉભા રહો, આવે ઓરે કરજો થોડી.
સાડત્રીસ ઓગણીસ એકસો ને સાડત્રીસ સાડત્રીસ ને
સારું છે હો.
સાડત્રીસ ઓગણચાલીસ એકસો ઓગણચાલીસ ને વિશ્વાસ
સાહેબ મોટભાઈ કેટલા છે?
એકો સાડત્રીસ.
એકસો ને અગિયાર અગિયાર રૂપિયા એકસો અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ એકસો ને બાવીસ બાવીસ રૂપિયા એકસો બાવીસ બાવીસ ને ત્રેવીસ ચોવીસ એકસો ચોવીસ ને
સાડત્રીસ. એકસો ને સાડત્રીસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો.
ખાલી થઈ જાવ.
એકસો ચોવીસ ને પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ વિશ્વાસ. હલો બાલો નેવું ઠેલી હલો
મિત્રો વકલના એકસો ને અઠ્યાવીસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો. તમે ક્વોલિટી જોઈ લો.
પાંત્રીસ ઠેલી પાંત્રીસ ઠેલી એ ભાઈ ભાઈ એકતાલીસ લખી દો. એકત્રીસ એકસો ને એકત્રીસ એકત્રીસ રૂપિયા એકસો ને એકત્રીસ એકત્રીસ રૂપિયા એકસો એકત્રીસ એકત્રીસ ને બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા એકસો ને ચોત્રીસ ચોત્રીસ રૂપિયા એકસો ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ નિકુલ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા એકસો ચાલીસ ને ચાલીસ ચાલીસ ને એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ એકસો ને ઉડતાલીસ ઉડતાલીસ ને અડતાલીસ ઓગણપચાસ એકસો ને ઓગણપચાસ એકસો ઓગણપચાસ. હવે હું છે ભોગારી હે પચાસ કઈ પચાસ એકાવન એકાવન ને ત્રણ ખાન
સારું છે ભાઈ. એકસો ને એકાવન રૂપિયા મિત્રો ભાવ આવ્યો.
એ ખાન જોઈએ તો એવું ખાન એકાવન મેકો એકત્રીસ પાંત્રીસ ચાલીસ હજાર ને ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ રૂપિયા બીજાને એકસો ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા તેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન એકસો ચોપન પંચાવન એકસો પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ આઠ એકસો આઠ એકસઠ એકસો એકસઠ એકસઠ બાસઠ એકસો બાસઠ ને ત્રેસઠ ચોસઠ પાસઠ સાસઠ સડસઠ હા, એકસો સડસઠ,
તોતેર સિત્તેર ને ત્રણ.
અડસઠ
અડસઠ, એકસો અડસઠ ને ઓગણસિત્તેર. આભા ઉલફો છું. સિત્તેર, આવ ધીમે ધીમે. એકોતેર, બોતેર, તોતેર, એકસો ને તોતેર રૂપિયા, એકસો તોતેર, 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 એકસો તોતેર ને ચુમ્મોતેર, પંચોતેર, પંચોતેર બીજાના, છોતેર, એકસો છોતેર, અઠ્યોતેર, એકસો અઠ્યોતેર ને અઠ્યોતેર, એકસો અઠ્યોતેર ને ઓગણએસી, ઓગણએસી બીજાના, એસી, ભીખુભાઈ એસી, એકાશી.
તોતેર એવું છે. તોતેર
આવ ધીમે ધીમે.
એક ધારો આવે છે ભાઈ, મારી જવાબદારી પછી કાંઈ.
જવાબદારી હાલ બોલ. એકાશી ને રાજુલા જાવ જો રાજુલા.
હાલો ભાઈ રાજુલા.
એકસો ને એક્યાસી રૂપિયા મિત્રો ભાવ આવ્યો. તમે ક્વોલિટી મિત્રો તમે જોઈ લો. વીસ કિલોનો મિત્રો ભાવ છે એકસો ને એક્યાસી રૂપિયા APMC Mahuva. સુપર ક્વોલિટી મિત્રો જોઈ લો.